રાધનપુરમાં કોળી સમાજ દ્વારા બંધારણ ઘડાયું છે. મોંઘવારીને ધ્યાનમાં રાખીને બંધારણ ઘડવામાં આવ્યું. સામાજિક પ્રસંગોમાં કુરિવાજો ડામવા પંદર નિયમ ઘડાયા છે. ઉત્તર ગુજરાત કોળી ઠાકોર સમાજે નિયમો ઘડ્યા છે. સગાઈમાં વરપક્ષ તરફથી એકવીસ વ્યક્તિઓ જઈ શકશે. લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. હલ્દી રસમ, પ્રી વેડિંગ, ફોટોગ્રાફી પર પ્રતિબંધ કરવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગે કન્યા પક્ષે સોના ચાંદીના દાગીના આપવાના રહેશે. જાંજરી, ચૂડી, મંગળસૂત્ર, ચૂની આપવાનું રહેશે. ધારાસભ્ય લવિંગજી ઠાકોરની ઉપસ્થિતિમાં મુદ્દા ઘડવામાં આવ્યા છે.
સગાઈમાં એકવીસ જણાને જવાનું. બે, સગાઈમાં ભેટ તરીકે માત્ર એક રૂપિયો, નારિયેળ, એક જોડી કપડાં આપવાના રહેશે. સગાઈમાં દીકરીઓને મોબાઈલ આપવા પર પ્રતિબંધ લગાવેલ છે. જાનમાં સનરૂફ કાર લાવવી કે વાહનોની લાંબી કતારો કરી રસ્તો રોકવા પર પ્રતિબંધ છે. પ્રસંગમાં ડીજે કે મોટા લાઉડ સ્પીકર બદલ બદલે માત્ર ઢોલ વગાડવાની મંજૂરી છે. વાનગીઓની સંખ્યા મર્યાદિત રાખવી અને માત્ર એક પ્રકારની મીઠાઈ એ બનાવવી. નવમા, મામેરામાં મોંઘા દાગીના લાવવાને બદલે અગિયાર હજારથી એક લાખ એકાવન હજાર રૂપિયા સુધીનું રોકડમાં મામેરું ભરવાનું. જન્મદિવસ નિમિત્તે થતો બિનજરૂરિયાત ખર્ચ રોકી તેમજ શૈક્ષણિક સંસ્થા આપણી આ બને એના માટે આપણે શિક્ષણમાં દાન આપવું.
સમસ્ત કોલી સમાજ ભેગો થઈને જે સંમેલન મારું યોજાયું, જે સંમેલનમાં અમે લોકોએ પંદર મુદ્દાઓ જાહેર કર્યા, જેમાં કે પહેલાં તો દીકરીની સગાઈ સગાઈ કરવામાં ફક્ત એકવીસ માણસો લઈ જવા અને જેમાં કોઈ પણ ખોટા ખર્ચા ન કરતા એક રૂપિયો નારિયેળ અને ચુંદડી જ લઈ જવી, જેમાં કોઈ ખોટા ખર્ચા ન કરવા. તેમજ જેવા કે પીઠી અને હલ્દી જેવા પ્રોગ્રામો છે જે ન કરવા, જેથી સમાજમાં કુરિવાજો ન ફેલાય. અને જે કાંઈ આપણી સમાજમાં ડીજે તેમજ વિડીયોગ્રાફી આ તેમાં જે ખોટા ખર્ચા થાય છે તે પણ નાબૂદ કરી અને જે કંઈ આપણી સમાજમાં મામેરું ભરા છે તેમાં અગિયાર હજારથી લઈને એક લાખ એકાવન હજારથી વધારે કોઈએ ન કરવા, જે પણ રોકડ કરવું, જેવા અમારી સમાજે આ બધા નિયમો ઘડ્યા છે. અને આવા અમે.